નમસ્કાર પ્રણામ જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક કહાની છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે જીવનમાં ઘણીવાર એવું બનતું હોય છે કે વ્યક્તિ સત્ય જાણ્યા વગર એવા નિર્ણયો લઈ લે છે કે પછી તેને પસ્તાવાનો વારો આવે છે આજની કહાની પણ કંઈક આવા વિષય પર છે માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળવી જોઈએ તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા એ આપણા સૌ પર નિરંતર બની રહે તો ચાલો શરૂ કરી આજની કહાની સુરેશભાઈના ઘર પર એ મહેમાનોની ભીડ ઉમટી હતી સુરેશભાઈ જેમણે લગાતાર પાંત્રીસ વર્ષો સુધી એ સરકારી વિભાગમાં નોકરી કરી હતી પોતાની સેવાઓ આપી હતી તેઓ રિટાયર થવા જઈ રહ્યા હતા તેના માટે આજે તેમના ઘરે એ રિટાયરમેન્ટની પાર્ટી હતી અને બધા જ સગા સંબંધી અને નજીકના મિત્રોને બોલાવ્યા હતા અને પતિદેવ તમે ક્યાં ગયા સવિતાબેને બોલ્યા અને સુરેશભાઈને શોતા તે પોતાના રૂમમાં આવી પહોંચ્યા તમે અહીં ઊભા છો બીજી બાજુ પાર્ટીમાં બધા જ મહેમાન તમારા વિશે પૂછી રહ્યા છે અને અહીં તમે તમારા વિચારોમાં જ ખોવાયો હતો સવિતાબેન જેવું જ ઈશ્વરેશભાઈની તરફ જોયું તો તેમણે તેમના ચહેરા પરની ઈ પીડાની રેખાઓ તરફ વાંચી લીધી અને તેમણે પૂછ્યું કે શું થયું તમે કેમ પરેશાન છો આટલા પરેશાન તો મેં પાછલા પાંત્રી વર્ષોમાં તમને નથી જોયા સવિતા હું એ વિચારી રહ્યો છું કે રિટાયરમેન્ટ પછીનું આપણું જીવન કેવું હશે હવે તો આ ઘર જ્યાં આપણે આપણા જીવનના પાંત્રીસ વર્ષો વિતાવ્યા છે તેને પણ હવે ખાલી કરવું પડશે ના જાણે કેટલીક યાદો આ ઘર સાથે જોડાયેલી છે આપણે આ મકાનમાં જીવનના ઘણા બધા સુખ અને દુઃખના દિવસો પસાર કર્યા છે હવે તો જ્યારે હું આ ઘરને જોઉં છું નહીં ત્યારે આપણા પાછલા દિવસોમાં એ આપણા પરિવારની એ હસ્તી ખીલતી જિંદગી મને દેખાય છે ઊંડો શ્વાસ લઈ અને સુરેશભાઈ ઉદાસી ભર્યા અવાજથી કહ્યું ત્યારે એ ઉત્સાહથી અવાજમાં સવિતાબેન બોલ્યા અરે જે કંઈ પણ થાય છે તે સારા માટે જ થાય છે હવે તો આપણો દીકરો અને તેમની વહુ આપણી સેવા કરશે અને આપણા પોત્ર અને પોત્રી પણ આપણી સાથે રહેશે દિવસો કેવી રીતે પસાર થઈ જશે તેની ખબર પણ નહીં પડે સુરેશભાઈ અને સવિતાબેનને બે પુત્રો અને એક પુત્રી હતા તેમના મોટા દીકરા એ ગિરીશનું લગ્ન થઈ ગયું હતું અને તેમનો બીજો દીકરો એ રાજેશ અપરણીત હતો તેમની પુત્રી એ સ્વાતિનું લગ્ન એક સુખી અને સંપન્ન કુટુંબમાં કરી અને સવિતાબેન અને રમેશભાઈ એ પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ ચૂક્યા હતા પોતાની મા અને બાપુને એ સોધતો સોતો મોટો દીકરો એ ગૌરી પણ ત્યાં આવી પહોંચ્યો અને તેમની વાતો સાંભળીને તે બોલ્યો પિતાજી રિટાયરમેન્ટમાં પરેશાન થવાની શું વાત છે રિટાયરમેન્ટ પછી તમારા પોત્ર અને પૌત્રી સાથે રહેજો જેવું ઈચ્છો છો તેવું જ કરજો હવે તો તમારા એસ કરવાના દિવસો છે અને તમારે તો બે બે દીકરાઓ છે ત્યારે સવિતાબેન બોલ્યા કે હું આજ તો તેમને કહી રહી છું પરંતુ તારા બાપુજી તો ખોટી ચિંતાઓ કરી રહ્યા છે હજુ આ વાતો ચાલી રહી હતી કે ત્યાં નાનો દીકરો રાજેશ તેમના મા અને બાપુજી પાસે આવ્યો અને બોલ્યો કે બાપુજી આજે તો રિટાયરમેન્ટ પર હું તમને એક સરપ્રાઇઝ આપવા માગું છું ભલે તો જણાવ કે શું સરપ્રાઇઝ છે તને કોઈ સારી નોકરી મળી હશે કે શું ના બાપુજી હકીકતમાં તો મને એક છોકરી પસંદ આવી છે જેની સાથે હું લગ્ન કરવા માંગુ છું પોતાના દીકરાની સાંભળી અને સુરેશભાઈ એકાએક ચોકી ગયા તેમને પોતાના કાન ઉપર ઈ વિશ્વાસ નહોતો થઈ રહ્યો એટલા માટે જ એ સવિતાબેન તેની વાત સાંભળી અને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા તેમણે પૂછ્યું કોણ છે ક્યાં રહે છે શું નામ છે તેનું અને આ બધા પ્રશ્નો તેને પૂછવા લાગ્યા અરે માં સ્વાર્થો લઈ લે બધું જ કહું છું તેનું નામ મંજુ છે અને મારી સાથે જ તે એમ બે કરતી હતી અને ધીરે ધીરે અમારી વચ્ચે એ વાતચીત શરૂ થઈ અને આ વાતચીત પ્રેમમાં ક્યારે બદલાઈ ગઈ તેની ખબર પણ ન પડી અને સુરેશભાઈ પોતાના દીકરાની આવી વાતો સાંભળી અને સહેજ પણ ખુશ નહોતા દેખાઈ રહ્યા તે છતાં પણ તેમણે સવિતાબેનનો આવો ઉત્સાહ જોઈ અને તેમણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો એટલામાં તો રાજેશે બીજું એક તીર છોડ્યું મા પરંતુ છોકરીવાળાની એક નાનકડી શરત છે એ શરતનું નામ સાંભળી અને સવિતાબેન ચોંકી ગયા શરત અરે લગ્ન કરવામાં તો વળી શેની હોય માં હકીકતમાં તો વાત એવી છે કે મંજુના માતા પિતાની એ શરત પૂરી થશે ત્યારે જ અમારા લગ્ન કરવા તે તૈયાર થશે જ્યારે હું તેમનો ઘર જમાઈ બનીને રહીશ અને આ વાત સાંભળી અને સવિતાબેના એ પગ નીચેથી જમીન સરકી ગઈ અને તે ઊંચા અવાજમાં બોલ્યા કે આવું તો ક્યારે પણ નહીં થાય અને બીજી સવિતાબેન પોતાના ગુસ્સાને એ ખૂબ જ મુશ્કેલથી દબાવીને બોલ્યા દીકરા તું સમજવાની તો કોશિશ કર આવું કરીને તે છોકરી અને તેના ઘરવાળા તને એ પોતાના ઘરે ગુલામ બનાવીને રાખવા માંગે છે ના મા એવું નથી ઘર જમાઈ બનવામાં શું વાંધો છે આ તો એક નાનકડી વાત કહેવાય જ્યારે અમે બને એકબીજા સાથે એ જીવન જીવા માંગીએ છીએ તો પછી અમે અહીં રહીએ કે ત્યાં રહી એમાં શું ફરક પડવાનો છે જીવન તો અમારે જીવાનું છે ને બસ આટલી જ વાત કહેવાની વાત હતી અને સુરેશભાઈ એ ગુસ્સામાં ઊભા થઈ ગયા અને તેમણે રાજેશના એ ગાલ ઉપર એક જોરદાર તમાચો ચોડી દીધો નાલાયક શું તને આ નાનકડી લાગે છે અરે એ કે તારા ઓછેરમાં અમે એવી શું કમી રાખી દીધી હતી અરે હજુ તારે અને તે છોકરીને મળ્યા એને તો ચાર દિવસ જ થયા છે અને તારા માટે તે છોકરી તારા મા બાપથી વધારે મહત્વની થઈ ગઈ છે જે માએ તને જન્મ આપ્યો જે બાપના ખોડામાં તું મોટો થયો જે પોતાની જરૂરિયાતનો નજર અંદાજ કરી અને તારી જ બધી જરૂરિયાતોને ધ્યાનમાં રાખ્યું જેમનાથી એક પળ માટે પણ દૂર રહેવું તને ગમતું નહોતું આજે એ છોકરી માટે તું તેમને છોડીને જઈ રહ્યો છે શું તારા આ થવાવાળા સાસુ અને સસરા તારા સગા મા બાપથી પણ મોટા થઈ ગયા અરે તમે શું કહી રહ્યા છો શું કોઈ પોતાના યુવાન દીકરા ઉપર આવી રીતે હાથ ઉઠાવે છે સવિતાબેન સુરેશભાઈનો હે હાથ પકડીને કહ્યું પોતાના પિતાજીની પ્રતિક્રિયા જોઈ અને રાજેશનો ચહેરો એ ગુસ્સાથી લાલચોર થઈ ગયો ત્યારે જે કહેવું હોય તે કહો પરંતુ હું લગ્ન કરીશ તો ફક્ત મંજુ સાથે જ ભલે તમારી મરજી હોય કે ના હોય એ ઊંચા અવાજમાં બોલી અને રાજેશ ઘરમાંથી બહાર નીકળી ગયું અને સુરેશભાઈ પોતાનું માથું પકડી અને બેસી ગયા કે હે ભગવાન આટલા ખુશીના દિવસ પર આજે મારા દીકરાએ મને આવી ભેટ આપી છે એ પોતાના જીવનમાં મારે આ દિવસો જોવા પડશે એવું તો મેં ક્યારે પણ નહોતું વિચાર્યું એ પોતાના દીકરાના આવા વ્યવહારથી અંદરથી દુઃખી થઈ ગયેલા સુરેશભાઈની એ આંખોમાંથી એ લગાતાર આંસોની ધારા વહેવા લાગી હવે તો ધીરે ધીરે એ દિવસો વીતતા ગયા અને સુરેશભાઈની ચિંતા પણ એ દિવસોના દિવસે વધતી ગઈ કેમ કે હવે ઘર ખાલી કરવાનો હવે આ સમય નજીક આવી રહ્યો હતો ત્યારે એક દિવસે એ સુરેશભાઈના ઘરે એ કુરિયર આવ્યું જે મોટા દીકરા ગિરીશના નામ પર હતું સવિતાબેને જોયું ને ત્યારે તેમાંથી એક પત્ર નીકળ્યો પરંતુ પત્ર વાંચી અને સવિતાબેન સ્તબ્ધ થઈ ગયા તેમની આંખો જાણે ફાટી ગઈ હોય તેવો ભાવ તેમના ચહેરા પર દેખાઈ રહ્યો હતો ત્યારે જ સુરેશભાઈ પોતાના રૂમમાંથી બહાર આવ્યા અને સવિતાબેનને તેમની આ હેરાનીનું કારણ પૂછવા લાગ્યા ત્યારે સવિતાબેને તેમના હાથમાં તે પત્ર આપી દીધો અને પત્ર વાંચીને જાણે સુરેશભાઈના એ દર્દનું કોઈ ઠેકાણું ના રહ્યું હોય પોતાની આંખોની પાપને હલાવ્યા વગર તેઓ પત્ર વાંચી અને જોતા જ રહી ગયા પોતાના દુઃખ અને પીડાને પોતાના ઈ હૃદયમાં દબાવી અને સવિતાબેન બોલ્યા તમારા દીકરાની વિદેશમાં નોકરી લાગી ગઈ છે હવે તો તે હંમેશા માટે એ આપણાથી દૂર જતો રહેશે ભલે આ ખૂબ જ સારી વાત કહેવાય સવિતા આપણો હોનાર દીકરો આજે પ્રગતિના પંથ ઉપર ચાલી રહ્યો છે એ સુરેશભાઈએ પોતાની પત્નીને આવું આશ્વાસન આવતા કહ્યું હજુ પોતાના એક દીકરા દ્વારા આપેલા ઘા હજુ ભરાયા પણ નહોતા એટલામાં એ બીજા દીકરાના વિદેશમાં નોકરી લાગી ગઈ તે વાત જાણીને તે બંને અંદરથી તૂટી ચૂક્યા હતા સુરેશભાઈ વિચારતા વિચારતા એ પાછળની યાદોમાં ડૂબી ગયા તેમણે પોતાના ત્રણેય સંતાનોને એ ઈમાનદારી નોકરી કરી અને ખૂબ જ મહેનત કરી અને ભણાવ્યા હતા અને તેમણે એ લાયક પણ બનાવ્યા હતા કે આજે તેઓ કોઈ સારી કંપનીમાં એ ઊંચા પદ ઉપર કામ કરી રહ્યા હતા અને પોતાની દીકરીનું લગ્ન તો એક સારા ઘરમાં થઈ ચૂક્યું હતું રાજેશ તો પહેલાં જ આપણને એટલા બધા ઘા આપી દીધા છે અને હવે આપણો મોટો દીકરો પણ આપણને છોડીને ચાલ્યો જશે તો આપણે હૃદયમાં દર્દ અને પીડા સાથે એ સવિતાબેન બોલ્યા તેમની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા દીકરા તારી પાસેથી અમને આવી અપેક્ષા પણ નહોતી એક ક્ષણ માટે પણ તે અમારા વિશે નહીં વિચાર્યું અને હવે અમે નિરાધાર થઈ જશું એના પણ તને વિચાર ન આવ્યો સુરેશભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા હવે આપણે ક્યાં જઈશું થોડા દિવસમાં તો આ ઘર પણ આપણી પાસેથી જતું રહેશે

આવું કહેતા સુરેશભાઈનો અવાજ કાંપવા લાગ્યો એ સુરેશભાઈ સવિતાબેનને આશ્વાસન આપી અને બહાર નીકળી ગયા પરંતુ સવિતાબેનની એ આંખોમાંથી નિરંતર એ આંસુની ધારા વહી રહી હતી અને તેમના હૃદયમાં એ ઉથલ પૂથલ મચી ગયું હતું પરંતુ એકબીજાને એ સાત્વના આપતા સિવાય તેમની પાસે હવે બીજો કોઈ રસ્તો પણ બચ્યો નહોતો એટલામાં દરવાજાની ઘંટડી વાગી અને દરવાજો ખોલીને તેમણે જોયું ને તો સામે તેમની દીકરી અને જમાઈ ઊભા હતા સવિતાબેન તે બંનેને ઘરમાં બોલાવી લાવ્યા અને ઘરમાં બધી બાજુ જોઈ અને તેમની દીકરી બોલી મા બાપુજી દેખાઈ નથી રહ્યા ક્યાં ગયા છે તેઓ વૃદ્ધ આશ્રમ ગયા છે એ જાણવા માટે કે અમે લોકો ત્યાં રહી શકીશું કે નહીં સવિતા ઊંડો શ્વાસ લઈ અને ખૂબ જ ભારે મનથી આ વાત કહી ત્યારે તેમની આ વાત સાંભળી અને તેમની દીકરી સ્તબ્ધ થઈ ગઈ શું તો આ કેવી વાત કહી રહી છે બે દીકરા અને એક દીકરીને હોવા છતાં તમે આ ઉંમરમાં વૃદ્ધ આસમાં રહેવા જશો આ ઉંમરમાં તમારે જ્યારે વધારે દેખભાળ અને પોતાના સંતાનોનો સહારો જોઈએ ત્યારે તમે વૃદ્ધ આશ્રમમાં રહેવા જવાનું વિચારી રહ્યા છો હા સાચું કહ્યું તે બે દીકરા પરંતુ તે બંને દીકરા હવે અમારા ક્યાં રહ્યા છે આવો કહીને સવિતાબેને પોતાની દીકરીને બધી જ વાત જણાવી દીધી બધી વાતો સાંભળી અને તેમની દીકરીનો હેરાનીનું ઠેકાણું ના રહ્યું પછી તે બોલી માં ભલે ગમે તે થઈ જાય પરંતુ હું તમને વૃદ્ધ આશ્રમમાં તો નહીં જવા દઉં તમે અમારી સાથે ચાલો હવેથી તમે બને અમારી સાથે જ રહેજો શું માતા પિતાની જવાબદારી ફક્ત દીકરાઓની જ હોય છે શું દીકરીઓ પોતાના મા બાપને પોતાની સાથે નથી રાખી શકતી કેમ ના રાખી શકી બેટા પરંતુ અમે તમારા પર બોજ બની અને રહેવા નથી માંગતા અમે તો અમારી જિંદગી જીવી ચૂક્યા છીએ અમે ઈચ્છીએ છીએ કે તું પોતાના જીવનમાં ખુશ રહે હવે સવિતાબેને ભારે મનથી આવી વાત કરી ત્યારે તેમનો જમાઈ બોલ્યો આ ઉંમરમાં અમે તમને એકલા છોડવા નથી માગતા સાસુમાં હું પણ તમારા બંનેનો દીકરો છું ને તમે અમારી સાથે આવીને રહેજો ને તો અમને ખૂબ જ ખુશી મળશે હવે થોડી વારમાં સુરેશભાઈ પણ એ ઘરે આવી ગયા સવિતાબેન અને સુરેશભાઈ પોતાની દીકરી અને જમાઈના આવા વિચારો જાણી અને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અમારા દીકરાઓએ તો અમને એક જ ક્ષણમાં પારકા બનાવી દીધા પરંતુ આ બાજુ જમાય છે જે અમને એકલા છોડવા માંગતા નથી મનમાં ને મનમાં બંને વિચારવા લાગ્યા દીકરી અને જમાઈ લાગણી ભરી નજરોથી તેમની માં અને પિતાજીની તરફ જોવા લાગ્યા અને તેમના જવાબની રાહ જોઈને બેઠા હતા અને પછી સુરેશભાઈ બોલ્યા અમને અમારી દીકરીના સહારાની જરૂર ક્યારે ન પડે ભલે આજે અને હમણાં જ અમારું મૃત્યુ થઈ જાય આવી રીતે જીવા કરતાં તો એક સારું છે કે ભગવાન અમને હમણાં તેમની પાસે બોલાવી લે ત્યારે તેમના જમાઈ એ સુરેશભાઈની વાતોને સમજી અને કહેવા લાગ્યા પિતાજી હું તમારી ભાવનાઓને ખૂબ જ સારી રીતે સમજી રહ્યો છું જો તમે અમારી સાથે અમારા ઘરમાં રહેવા નથી માંગતા તો અમે તમારા માટે તમારી ઘરની નજીક એ મકાન ભાડે શોધી લઈશું જો તમે અમારી નજીક રહેશો ને તો અમે સારી રીતે તમારી સંભાળ રાખી શકીશું અને પછી તમારી દીકરી સ્વાતી અને અમારા દીકરાઓ પણ તમારી સાથે રહી અને સારું લાગશે દીકરા અમારા પ્રત્યેના તમારા વિચારો અને ભાવનાને હું સમાન કરું છું પરંતુ મારું આત્મ સ્વભાવિમાન મને આ બધું કરવા માટેની મંજૂરી નથી આપતું બસ આટલું જ કહી અને સુરેશભાઈ વિચારોમાં ડૂબી ગયા અને થોડી વાર પછી પોતાની પત્નીને કહેવા લાગ્યા કે સવિતા આપણી બાકી બચેલી જિંદગી માટે મેં જે નિર્ણય કર્યો છે તેમાં શું તું મને સાથ આપીશ મેં ક્યારે તમારો સાથ છોડ્યો છે જે આજે હું છોડી દઉં સુરેશભાઈનો હાથ પકડી અને સવિતાબેન આવું બોલ્યા ત્યારે સુરેશભાઈએ કહ્યું તો ઠીક છે સવિતા આપણે બે દિવસ પછી જ એ વૃદ્ધ આશ્રમમાં રહેવા માટે જતા રહીશું જે પૈસા મને રિટાયરમેન્ટ પછી મળ્યા છે તે આપણે વૃદ્ધ આશ્રમમાં આપી દઈશું હવે સવિતાબેન ઊંડા વિચારમાં ડૂબી ગયા પોતાના સંતાન હોવા છતાં અમારે આ ઉંમરમાં રહેવાની જગ્યા શોધવી પડે છે આવા વિચાર કરતાં કરતાં તે ક્યારે પોતાના કિસ્મતને એ દોષ આપતા હતા પછી તે દર્દ ભર્યા અવાજમાં બોલ્યા કે ભગવાન અમને ઉપર કેમ નથી બોલાવી લેતા હવે આ જિંદગીમાં બચ્યું છે શું બીજા દિવસે એ મોટો દીકરો ગિરીશ તેમની પત્ની અને તેના દીકરાઓને સાથે એ માતા પિતાના ઘરે પહોંચ્યો બાપુજી આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે ચાલો તમારું મોં મીઠું કરું હવે આવું કહીને તેણે મીઠાઈનો ડબ્બો મા અને પિતાજીને આગળ ધર્યો ત્યારે સુરેશભાઈ અને સવિતાબેન તેને હેરાનથી જોવા લાગ્યા પૂછશો નહીં કે એવું કઈ ખુશીની વાત છે આવું ગિરીશે કહ્યું ત્યારે સુરેશભાઈ ગંભીર સ્વરમાં બોલ્યા એ જ છે ને કે તારી વિદેશમાં નોકરી લાગી ગઈ છે હવે તું ત્યાં જ સેટલ થઈ જઈશ અને સફળતાઓનો શિખરને સર કરીશ અમે બધું જ જાણીએ છીએ દીકરા આવું કહીને સુરેશભાઈ એ ગિરીશને એપોઇન્ટમેન્ટ લેટર તેના હાથમાં પકડાવી દીધો પછી સવિતાબેન ભારે મનથી કહેવા લાગ્યા કે દીકરા આ નિર્ણય કરતા પહેલાં તે પોતાના મા અને બાપુજીના વિશે એકવાર વિચાર્યું પણ નહીં ઉંમરના આ પડાવમાં અમે ક્યાં જઈશું કેવી રીતે રહીશું હવે આવું કહેતા કહેતા એ માનું ગળું રૂધાઈ રહ્યું હતું એ ગિરીશ અને તેની પત્ની આ વાતો સાંભળીને હેરાન રહી ગયા માં તું આ શું કહી રહી છે મારી તો કંઈ સમજમાં નથી આવી રહ્યું ત્યારે ગિરીશની પત્નીની નજર એ બીજી તરફ ગઈ ત્યારે ટેબલ પર કેટલીક બેગ પેગ ભરેલી પડી હતી અને તે ચોકીને બોલી કે અરે તમે લોકો આ ક્યાં જવાની તૈયારી કરી રહ્યા છો જ્યારે આવું ને ત્યારે સવિતાબેન બોલ્યા કે બેટા અમે વૃદ્ધ આશ્રમ જવાનો વિચાર કરી લીધો છે હવે તમે લોકો એ સંપૂર્ણ રીતે સતત છો અને વિદેશ જઈ અને ખૂબ જ સફળ થવું સવિતાબેને જ્યારે આવું કહ્યું ને ત્યારે ગિરીશ એ આશ્ચર્ય ચકી થઈ અને બોલ્યો કે ના માં તમે આવો વિચાર પણ કેવી રીતે કરી લીધો કે અમે લોકો તમને છોડી અને વિદેશ ચાલ્યા જઈશું મને નોકરી માટે એ વિદેશ જવાનો પ્રસ્તાવ જરૂર મળ્યો હતો પરંતુ તેનો મેં સ્વીકાર નથી કર્યો અને સુરેશભાઈ એ હેરાનીથી એ પોતાના દીકરા તરફ જોવા લાગ્યા માં તમને છોડીને તો વિદેશ જવાનું તો દૂર પણ અમે તમને લોકોને છોડીને તો એ બાજુના શહેરમાં પણ નથી જી રહ્યા જાણો છો બાપુજી તમારા રિટાયરમેન્ટના પછી મેં આ જ શહેરમાં પોતાનું ટ્રાન્સફર કરાવી લીધું છે અને અહીં જ અમે મકાન પણ ખરીદી લીધું છે જેથી આપણે બધા એ સાથે મળીને અહીં રહી શકી અને આ જ ખુશીમાં હું મીઠાઈ લઈને આવ્યો છું અને બાપુજી અમે બંને તમને સરપ્રાઇઝ આપવા માંગતા હતા એટલા માટે જ અમે અત્યાર સુધી આ આ વાત છુપાવીને રાખી હતી હવે તમે તમારું તમારા શોખ અને આનંદથી વિતાવી શકશો તેમનો દીકરો અને વહુ તેમના માં અને પિતાજીના ચરણોમાં બેસી ગયા અને બોલ્યા બાપુજી અમને તમારી સેવા કરવાની તક જોઈએ છીએ અમે ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે નહીં પરંતુ અમે તમારી સાથે રહી અમને તમારા સ્નેહ અને આશીર્વાદના ઠંડા છાયડાની જરૂર છે તમે આપશો ને તમે આપશો ને પોતાના દીકરા અને વહુની આવો વાતો સાંભળી અને એક બાજુ આજે સુરેશભાઈની છાતી એ ગર્વથી પહોળી થઈ રહી હતી તો બીજી બાજુ તેમને પોતાના હૈયે વિચારો પર એ પસ્તાવો થઈ રહ્યો હતો સવિતાબેન પોતાના ખુશીના આંસુઓને એ રોકવામાં અસમર્થ હતા પોતાના દીકરા અને વહુને ઉભા કરી અને તે બંને બોલ્યા કે દીકરા આજે તમે અમને ન્યાલ કરી દીધા અમારા મનમાં તો ના જાણે એ કેવા કેવા વિચારો આવી રહ્યા હતા આજુ આ વાતો ચાલતી જ રહી હતી કે અચાનક બાળકોએ એ ઉત્સાહથી બૂમો પાડવાનું શરૂ કરી દીધું અરે કાકા આવી ગયા કાકા તમે ક્યાં ગયા હતા અને સામે જોયું તો રાજેશ હાથ જોડીને ઊભો હતો અને તેની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા અને તેને જોઈને સુરેશભાઈ બોલ્યા કે બેટા તું પિતાજી મને માફ કરી દો તમે સાચું જ કહેતા હતા કે મંજુ અને તેના માતા પિતા મને ગુલામ બનાવીને રાખવા માંગે છે હું તો તેની સાથે લગ્ન કરવા માટે જઈ રહ્યો હતો પરંતુ રહી રહીને મારા કાનમાં એ તમારા શબ્દો ગુંજવા લાગ્યા ભગવાન સમાન મારા મા બાપને હું દુઃખી કરીને મને શાંતિ નહોતી મળી રહી મારી અંતર આત્માને ધીકાર આપી રહી હતી મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે મા બાપુજી મેં તમારા બંને સાથે એ ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે થઈ શકે તો મને માફ કરી દો હવે આવું કહીને રાજેશ એ સવિતા બેન અને આજે તને પોતાની ભૂલનો અહેસાસ તો થઈ ગયો ને આટલું જ મારા માટે ઘણું બધું છે હવે આવું કહીને મા બાપુજી એ રાજેશને બેઠી પડ્યા શું વાત છે દાદાજી એક સેલ્ફી તો બને છે હાથમાં મોબાઈલ લઈને બાળકો બોલ્યા ત્યારે આખા ઘરમાં બધા હસવા લાગ્યા અને ખુશીનો માહોલ છવાઈ ગયો આજે સુરેશભાઈનો આખો પરિવાર ફરીથી એક થઈ ગયો હતો અને બધા ખુશી મનાવી રહ્યા હતા અને બીજી બાજુ સવિતાબેન એ ભગવાનને વારંવાર ધન્યવાદ આપી રહ્યા હતા મિત્રો મા બાપે વનનું વનનો વિશાળ ઝાડ છે જેની છાયામાં સંતાનો હંમેશા સુરક્ષિત રહે છે એક મા બાપ જે છે જેમને તમારી પ્રગતિ પર ખુશી થાય છે આજે તમે જે કંઈ પણ છો તેમની પાછળ તમારા મા બાપનો જ ત્યાગ રહેલો છે તમે અચાનક મોટા નથી થઈ ગયા તમને મોટા કરવામાં એ તમારી માએ એ પોતાના શરીરને નીચોવી નાખ્યા છે વૃદ્ધ બાપે કકડતા તડકામાં એ પોતાના શરીરને તપાવ્યું છે જે છે બાળપણમાં તમને પોતાનો છાયડો આપ્યો છે તેમના પાંદડા ક્યારે સૂકા ના થવાનું તેમને પણ પોતાના સ્નેહ અને પ્રેમનું ખાતર આપ્યા કરો અને પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણીથી હંમેશા તેમનું સિંચન કરતા રહો કેમ કે જ્યારે છાયડો આપવાનું વૃક્ષ નથી રહેતું ત્યારે ઘરના આંગણામાં હંમેશા તડકો જ રહે છે કોઈએ સારું જ કહ્યું છે કે વગર માગે જ્યાં આપણી દરેક ઈચ્છાઓ પૂરી થાય છે તેવું સ્વર્ગ માતા પિતાના ચરણોમાં જ હોય છે તેથી મિત્રો આપણે હંમેશા ભગવાનના સમાન આપણા માતા પિતાની સંભાળ રાખવી જોઈએ અને વૃદ્ધ અવસ્થામાં જ્યારે તેમને આપણા સહારાની જરૂર હોય છે ને ત્યારે આપણે તેમનો સહારો બની અને તેમની દરેક ઈચ્છાઓ પૂરી કરવી જોઈએ મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બે લાયકન ઓલ ઉપર સેટ કરી દેજો અને જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો હવે આ સાથે મળશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતાજી Her her Mahadev